જાન્યુઆરીમાં મંગળનો ધન રાશિમાં ઉદય થશે. આ પાંચ રાશિઓનું ભાગ્યોદય કરશે. વિડીયો શરૂ કરતા પહેલા જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મંગળનો ચૌદ જાન્યુઆરીએ ધન રાશિમાં ઉદય થશે. આ લાલ ગ્રહનો ઉદય થવાથી પરાક્રમ, સાહસ, આત્મબળ પણ વધશે. સાથે જ પર્સનલ લાઈફ પ્રભાવિત થશે. મંગળની ઉદય સ્થિતિ પાંચ રાશિઓ માટે વરદાન છે. જાણો કોનો સમય સારો આવવાનો છે. બે હજાર ચોવીસમાં ઘણા ગ્રહોની રાશિ અને ચાલ બદલશે. તેમાંથી એક મંગળ ગ્રહ. નવા વર્ષના પહેલા મહિનામાં લાલ ગ્રહ ઉદય થશે. મંગળ ગ્રહ પાછલા એકવીસ સપ્ટેમ્બરથી સ્થિત અવસ્થામાં ફરી રહ્યું છે. આ વખતે ચૌદ જાન્યુઆરીએ ધન રાશિમાં ઉદય થશે. ઉદય થવા પર મંગળ પોતાનું પૂર્ણ ફળ આપશે. ધન, ભૂમિ, વર્ચસ્વ બધું જ મળશે. મંગળના ઉદય થવાથી પાંચ રાશિના જાતકોની સંપત્તિમાં વૃદ્ધિ થશે. સાથે જ અચાનક ધન લાભના યોગ બનશે. તો ચાલો જાણીએ મંગળની ઉદય સ્થિતિ કોના માટે શુભ છે. એક, મેષ. મંગળની ઉદય સ્થિતિ મેષ રાશિના જાતકો માટે અનુકૂળ સાબિત થશે. મંગળ તમારી રાશિના નવમા ભાવમાં ઉદય થશે. આ રાશિના જાતક ભાગ્યશાળી રહેશે. આ સમય તમારી યોજનાઓ પણ સફળ થશે. તમારા કરિયર સાથે જોડાયેલી સારી ઓફર મળી શકે છે. વ્યાપારમાં લાંબા સમયથી અટકેલી યોજનાઓ ફરીથી શરૂ થશે. જમીનની ખરીદ વેચાણથી પણ તમને લાભ થશે. બે, સિંહ. સિંહ રાશિના જાતકો માટે મંગળનો ઉદય શુભ છે. આ રાશિના પાંચમા ભાવમાં મંગળ ઉદય થઈ રહ્યો છે. સંતાન સાથે જોડાયેલી કોઈ સારી ખબર મળી શકે છે. સંતાનને નોકરી મળી શકે છે અથવા તો તેમના વિવાહ થઈ શકે છે.
પુનઃ વિવાહિત જાતકોને પ્રજનન ક્ષમતા પ્રાપ્ત થઈ શકે છે. આ રાશિના જાતકોને ગાડી અને સંપત્તિ મળી શકે છે. તમારું ભાગ્યોદય થશે. કામ અને બિઝનેસના સિલસિલામાં યાત્રા થઈ શકે છે. ત્રણ, તુલા. તુલા રાશિના જાતકો માટે મંગળ ગ્રહનો ઉદય ફાયદાકારક સાબિત થશે. આ ગ્રહ તમારી રાશિના ત્રીજા ભાવમાં ઉદય થઈ રહ્યો છે. તેના માટે તુલા રાશિવાળાઓને સાહસ અને પરાક્રમ વધશે. આ રાશિના જાતકોનો પરિવારના બધા સદસ્યોની સાથે સંપૂર્ણ પ્રેમ સંબંધ રહેશે. તમને શુભ સમાચાર મળી શકે છે. ભાઈ બહેનનો સહયોગ મળશે. સાથે જ વિદેશી વ્યાપાર કે નોકરી સાથે જોડાયેલા જાતકોને આ સમયે સારો ધન લાભ થઈ શકે છે. બેંક બેલેન્સ વધશે. આવક વધારવામાં સફળતા મળશે. ચાર, વૃશ્ચિક. આ રાશિનો સ્વામી મંગળ છે. આ ગ્રહનું ગોચર તમારી કુંડળીના ધન સ્થાનમાં ઉદય થશે તો તમને બે હજાર ચોવીસની શરૂઆતમાં અચાનક ધન લાભ થઈ શકે છે. રોકાયેલા પૈસા તમને પરત મળી શકે છે. જીવનસાથીની સાથે સંબંધ પહેલાંથી વધારે સારો રહેશે. તમારા પાર્ટનર સાથે જોડાયેલી સંપત્તિની માત્રામાં વૃદ્ધિ થશે. મંગળના પ્રભાવથી આ રાશિના જાતકોને સાહસ અને પરાક્રમમાં વૃદ્ધિ થશે. આર્થિક સ્થિતિ મજબૂત થશે. પાંચ, ધન. આ રાશિના લગ્નમાં મંગળનો ઉદય થશે. તેના પ્રભાવથી બે હજાર ચોવીસમાં ધન રાશિના લોકોનું સાહસ અને પરાક્રમ વધશે. સાથે જ આત્મવિશ્વાસ પણ વધશે. આ રાશિના વિવાહિત જાતકોને જીવનસાથીનો સહયોગ મળશે. આ રાશિના જાતકોની આવકમાં વૃદ્ધિ થશે. આ સમયે તમે પરિવારના લોકોની સાથે મળીને કોઈ મોટા નિર્ણય લઈ શકો છો. નોકરી ઈચ્છતા લોકો માટે આ ગોચર શુભ છે. ધન રાશિના લોકો સંપત્તિ ખરીદી શકે છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.